નમસ્કાર દર્શક મિત્રો, TGNમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. હમણાં હમણાં લાગે છે કે ગુજરાત અને અમદાવાદમાં જે ફ્લાયઓવર બ્રિજ છે, નદી ઉપરના બ્રિજ છે, રેલવે ઉપરના બ્રિજ છે, એની પનોતી બેઠી હોય એવું લાગે છે. હાટકેશ્વર બ્રિજનો વિવાદ છે એ 3 વર્ષ સુધી બરાબરનો ચાલ્યો. એણે માત્ર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જ નહીં, રાજ્ય સરકારની પ્રતિષ્ઠાને પણ ધક્કો પહોંચાડ્યો છે. હવે એ બ્રિજ તોડવાનું ચાલુ કરતા એ થોડો એ વિવાદ ઠંડો પડ્યો ત્યાં સુભાષ બ્રિજનો વિવાદ શરૂ થયો. સુભાષ બ્રિજનો એક સ્પાન બેસી ગયો, એમાં તિરાડ દેખાણી અને અચાનક એના પરથી વાહન વ્યવહારની અવર જવર તાકીદના ધોરણે બંધ કરી દેવી પડી, જેને કારણે આસપાસના જેટલા સર્કલ્સ છે, જેટલા રોડ છે, એના પર ટ્રાફિક જામની પારાવાર સમસ્યા ઊભી થઈ છે. કેમ કે ગાંધીનગર તરફથી આવતા, વાડજ તરફથી આવતા, આશ્રમ રોડથી આવીને શાહીબાગ તરફ જવા માગતા તમામ વાહનો માટે આ જે સુભાષ બ્રિજ છે એ અત્યંત મહત્ત્વનો બ્રિજ છે. શાહીબાગ તરફ જવા માગતા હોય કે દિલ્હી દરવાજા તરફ સિટીમાં જવા માગતા હોય, તમામ વાહનો માટે આ બ્રિજ છે એ ખૂબ જ મહત્ત્વનો છે, જેને કારણે હવે ટ્રાફિક જામની એક ગંભીર સમસ્યા ઊભી થઈ છે. આમ તો બ્રિજની જે બાંધકામ થતું હોય છે એ ટ્રાફિકનો પ્રશ્ન નિવારવા માટે જ થતું હોય છે, પરંતુ કેટલાક બ્રિજ એવા હોય છે કે એની દિશા જ વિચિત્ર પ્રકારની પસંદ કરી હોય તો નીચે ટ્રાફિક જેમનો તેમ હોય ને ઉપર બ્રિજ છે એ ખાલી ખમ પડ્યો હોય. પરંતુ ગંભીરા બ્રિજની જે ઘટના બની, મોરબી બ્રિજની જે ઘટના બની, એ પછી હવે એન્જિનિયરો અને અધિકારીઓ સચેત થઈ ગયા છે. દૂધનો દાજેલો છાશ ફૂંકીને પીવે એમ સુભાષ બ્રિજ ફરી ક્યારે ચાલુ થશે બહુ મોટો પ્રશ્ન છે, કારણ કે એની તમામ પ્રકારની અત્યારે ચકાસણી થઈ રહી છે. અત્યારે બહારની એજન્સી બોલાવી અને એનું જે બેઝ છે, એના જે નીચે જમીનની અંદર એની જે પકડ છે એનો અભ્યાસ થઈ રહ્યો છે. એટલે ફરી ક્યારે ચાલુ થશે એ સૌથી મોટો પ્રશ્ન છે. જ્યારે ગંભીરા બ્રિજની ઘટના બની ત્યારે શહેરના 69 બ્રિજની તપાસ કરવામાં આવી હતી અને જે જે કન્સલ્ટન્ટે તપાસ કરી એણે સબ સલામતીના રિપોર્ટ આપ્યા હતા. એક સુભાષ બ્રિજની વાત કરીએ તો એની ચકાસણીમાં એના કન્સલ્ટન્ટે એક જગ્યાએ એવી નોંધ કરી છે કે ચામાચીડિયા બહુ હોવાથી ત્યાં તપાસ થઈ શકી નથી. કેવા પ્રકારનો આ લોજિક છે, કેવા પ્રકારનો તર્ક છે? અને આ રિપોર્ટ જ્યારે સબમિટ થયો ત્યારે રોડ અને બ્રિજ ખાતાના જે વિદ્વાન અને અનુભવી એન્જિનિયરો બેઠા છે એમણે આ વાક્ય વાંચ્યું હતું કે નહીં કે ભાઈ, આવી દલીલો ના ચાલે, તમારે ત્યાં કોઈ પ્રાણી હોય, ઋતુ હોય, કાંઈ પણ હોય, તમારે એને એ અવરોધ હટાવીને ત્યાં તમારે ચકાસણી કરવી જ જોઈએ. પરંતુ આવું પણ ડિંડક છે, હંબક છે, એ કોર્પોરેશનની અંદર ચાલી રહ્યું છે, એનો આ નમૂનો છે. આવા જે કન્સલ્ટન્ટ નમૂનાઓ છે એમને બ્લેકલિસ્ટ કેમ નથી કરાતા એ સૌથી મોટો પ્રશ્ન છે. હવે રાંડા પછીનું ડાપણ આવ્યું છે. સુભાષ બ્રિજની જે નબળાઈ છે એ સામે આવ્યા બાદ બીજા 16 એવા બ્રિજ છે કે જેના ઉપર હેવી ટ્રાફિક રહે છે, ચોવીસે કલાક ટ્રાફિકથી ધમધમતા રહે છે. એવા તમામ બ્રિજ ઉપરથી ભારે વાહનોની અવર જવર પર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે અને ભારે વાહન અંદર દાખલ ના થઈ જાય એ માટે બંને તરફ બેરિયર લગાવવાનું નક્કી કર્યું છે. આ જે 16 બ્રિજ છે એમાં જો નામ જોઈએ તો કાલુપુર બ્રિજ છે, સરદાર બ્રિજ છે. સરદાર બ્રિજ બે છે, જૂનો અને નવો, બંનેમાં આ જ હાલત છે. પછી Gandhi bridge, Nehru bridge, Parikshit bridge, Subhash bridge, ગિરધરનગરનો bridge, Ambedkar bridge, Chimanbhai bridge, Cadila bridge, Nathalal Jagda bridge, Sardar bridge નવો, પછી Chandlodiya bridge, Vivekanand bridge, Gandhi bridge અને જીવરાજ બ્રિજનો સમાવેશ થાય છે. આ તમામ છે એ શહેરના અત્યંત મહત્ત્વના બ્રિજ છે. પરંતુ આ જે બ્રિજ બંધ કરાયા એમાં શાસ્ત્રી બ્રિજ જે વિશાલાથી પિરાણાને નારોલ તરફ જાય છે એ બ્રિજનો ઉલ્લેખ કેમ નથી એ બહુ મોટો સવાલ છે. કારણ કે એમાં એક તરફ અવર જવર ચાલુ રહે અને એક તરફ બંધ કરવો પડે એવી સ્થિતિ વારંવાર આવી છે. અને જ્યારે એક તરફનો બ્રિજ બંધ હોય ત્યારે બીજા એક જ જે ટ્રેક છે એના પર ટ્રાફિક જામ થાય છે. એટલું જ નહીં, એક સ્પાન ઉપર 8થી 10 ટ્રકોનું વજન આવી જતું હોય છે ને બાજુમાં નાની નાની કાર અને સ્કૂટરનું વજન તો અલગ, અને એ વખતે એમાં જે વાઇબ્રેશન આવતું હોય છે ડરાવનું હોય છે. એટલે શાસ્ત્રી બ્રિજ જે સૌથી જર્જરિત બ્રિજ છે એનું આમાં નામ નથી, એ એક બહુ મોટો પ્રશ્ન છે. બીજી વાત કરીએ નવા જ બનેલા રોડની, બોપલ પાસે કે જેનો છેડો ઉતરો ત્યાં માત્ર ખેતરો અને દિવાલ છે, એ બ્રિજ અંગે કોઈ કશું બોલતું જ નથી. એમાં ઔડા પણ સંકળાયેલું છે, મ્યુનિસિપલ કોર્પોરેશન સંકળાયેલું છે અને રેલવે સંકળાયેલી છે. પરંતુ આ બ્રિજને કોણે બનાવવાની મંજૂરી આપી, બનાવતા પહેલાં એનું સ્થળ પરીક્ષણ કરાવ્યું હતું કે નહીં, એ અંગે કોઈ જ કશું બોલવા માટે તૈયાર નથી. હવે બોપલ બ્રિજની જે વાત છે એના માટે કોઈએ તો કશું બોલવું જ પડે. અત્યારે લોકો ત્યાં ઉપર ચાલવા માટે એનો ઉપયોગ કરે છે. હવે આ બધા વિવાદો ચાલુ જ છે. ત્યાં વલસાડ પાસે ઔરંગા નદી ઉપરનો બ્રિજ છે, એનો એક ભાગ ગઈકાલે તૂટી પડ્યો, એની નીચે 5 શ્રમિકો દટાઈ ગયા. સદનસીબે આસપાસના લોકોએ દોડી જઈ અને શ્રમિકોને બહાર કાઢી અને હોસ્પિટલ મોકલ્યા. એ શ્રમિકો બચી ગયા છે, ભગવાનનો પાર. પરંતુ આ રીતે ચાલુ જે બાંધકામ હોય ત્યારે એનો જેક છટકે અને સ્પાન નીચે ધડામ લઈને પડે, આ દ્રશ્યો છે એ આપણા માટે ખરેખર ડરાવના છે. હવે અગાઉના વર્ષોના જે બ્રિજ બનતા હતા એ લાંબો સમય ચાલતા હતા. નવા બ્રિજ બને છે એ બહુ જ ઓછા વર્ષોની અંદર જવાબ દઈ દે છે. હાટકેશ્વર બ્રિજ 42 કરોડના ખર્ચે બન્યો અને 4 જ વર્ષમાં એને આવજા માટે બંધ કરવો પડ્યો. પહેલાં 2 વર્ષમાં તો એમાં ઉપરથી પોપડા ઉખડીને સરિયા દેખાવા માંડ્યા હતા. આનું કારણ લગભગ 3-4 કારણો એ છે કે એક તો જે ખાયકીની ટકાવારી વધી છે એ એક કારણ છે. બીજું કારણ એ છે કે સુપરવિઝનનો સદંતર અભાવ હોય છે. નથી તો કોર્પોરેશનના એન્જિનિયરો ત્યાં કંઈ ચેક કરવા જતા કે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન સોંપ્યું તો નથી એ લોકો તપાસ કરવા જતા. એટલે તપાસની જે એના પર સતત નજર રહેવી જોઈએ. ઘણી વખત તો કમિશનર બંછાનિધિ પાની પણ સમીક્ષા બેઠકમાં કહેતા હોય છે કે ભાઈ, તમને કાર આપી છે, ડ્રાઈવર આપી છે, તો તમે બહાર નીકળો, નવા કામો થતા હોય ત્યાં સુપરવિઝન કરો, કમસે કમ આંટો તો મારો, તો ત્યાંના જે કામ કરવાવાળા છે એ થોડા સચેત તો રહે. પરંતુ સુપરવિઝનનો સદંતર અભાવ છે. નવી ટેકનોલોજી આવી છે, અનેક પ્રકારના નવા રિસર્ચ થયા છે, નવા કેમિકલ્સ આવ્યા છે, છતાં કામ નબળું થતું જાય છે. આ વિરોધાભાસ સમજી શકાતો નથી. ટેન્ડરો ઊંચા આવતા થયા છે કે હવે અમે મજબૂત કામ કરશું, અમે લોખંડ વધારે વાપર્યું માટે અમે ટેન્ડર ઊંચા ભાવનું આપીએ છીએ, અને છતાંય તે પરિસ્થિતિ એની એ જ રહે છે. એ એક જે વિરોધાભાસ છે એ તમામ લોકોએ સ્વીકારવો જોઈએ. રોડ્સ એન્ડ બિલ્ડિંગ જે રાજ્ય સરકારનું ખાતું છે એમાં પણ આવી જ હાલત છે. જ્યારે રાજ્યની અંદર નવા બંધાતા બ્રિજમાં આવી ફરિયાદો આવી, રોડ તૂટી જવાની ફરિયાદો આવી, ત્યારે એના જે ઉચ્ચતમ ટોચના અધિકારીઓ છે એને બદલી અને અત્યંત જે મહત્ત્વ વગરના ખાતાઓ છે એમાં એમની બદલી કરી દેવામાં આવી છે. કોર્પોરેશનમાં પણ સાફસૂફીની ખૂબ જ જરૂર છે. કેમ કે રોડ છે પહેલાં વરસાદે તૂટી જાય એવું થોડું હોય, કારણ કે નથી કોઈ મટીરિયલ જોઈતું, નથી કોઈ એની ગુણવત્તાની ચેક રાખતું, કે નથી ત્યાં રાત્રે કામ થતું હોય તો ઉપર જઈને સુપરવિઝન કરતું, જેને કારણે કોન્ટ્રાક્ટરને એક મોકળું મેદાન મળી જાય છે. માની લો કે હાટકેશ્વર બ્રિજનો જે કોન્ટ્રાક્ટર છે એને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન બ્લેકલિસ્ટ કર્યા, પરંતુ એની અધિકારીઓ, એન્જિનિયરો સાથેનું રાજ્ય કક્ષાએ અને કોર્પોરેશન કક્ષાએ મેળાપીપણું સહેજ પણ ઓછું નથી થયું. એને બ્લેકલિસ્ટ કરતાં લેટ શું કામ કરવામાં આવ્યા હતા? એના કારણોમાં જાઓ તો ખબર પડે કે એને એક મોટો કોન્ટ્રાક્ટ છે એ રનવે ઉપર આવી ગયો હતો, એ મળી ગયા પછી એમને બ્લેકલિસ્ટ કરાયા. એટલે જે નબળું બાંધકામ કરે છે એના ઉપર અધિકારીઓને, એન્જિનિયરો કે રાજનેતાઓ જે કોઈનું એને પીઠબળ હોય, કેટલો એના પર દયાભાવ રાખે છે એ તો તમે જુઓ કે પ્રજાને હેરાન થવું હોય તો થાય, અમારો કોન્ટ્રાક્ટર છે એ સચવાઈ જવો જોઈએ. હવે રોડ અને બ્રિજની વાત કરીએ આગળ, તો એની જે ટેસ્ટિંગ ને એ બધું હોય છે. અત્યારે લેબોરેટરીમાં કોઈ પણ વસ્તુ તમે આપો તો ટેસ્ટ થઈ જાય છે. જ્યારે કામ ચાલતું હોય ત્યારે એના મટીરિયલનું ટેસ્ટિંગ કેમ નથી કરાવવામાં આવતું? જ્યારે રોડ બનતો હોય ત્યારે એનું જે હોટ મિક્સ આવે છે એનું ઉષ્ણતામાન માપવા માટેના યંત્રો છે, શા માટે નથી માપવામાં આવતું કે ભાઈ એનું ઉષ્ણતામાન બરાબર છે કે હોટ મિક્સ છે ઠંડુ પડી ગયેલું છે? કારણ કે ડામર ઠંડો પડી જાય એટલે એ ચોંટતો નથી હોતો અને એ માટીને અને એને મેલ નથી હોતો, એવી રીતે વરસાદને ને ડામરને મેલ નથી હોતો. એટલે એ રીતે જે ડામર પાથરી દે તો એ પહેલાં વરસાદે તૂટી જ જવાનું છે. એ એક લેમેનને પણ ખબર પડે છે. આપણા જે વિદ્વાન એન્જિનિયરો છે એ આ દિશામાં ધ્યાન આપે અને લોકોની જે સુખાકારી છે, કારણ કે બ્રિજ છે એ એટલા માટે જ બનાવવામાં આવ્યો છે કે રોડ ઉપરનો જે ટ્રાફિક છે, જે જામ થતો હોય છે, એમાં રાહત મળે. હવે તો ડબલ ડેકર બ્રિજ પણ બનવા માંડ્યા છે, એ રાહત મળે એટલા માટે બનાવવામાં આવતા હોય છે ને એ બને ત્યારે એના પર એક ચુસ્ત સુપરવિઝન રાખવામાં આવે તો ઘણા ખરા પ્રશ્નો હલ થઈ શકે એમ છે. અત્યારે બસ આટલું જ. નવા વિષય સાથે ફરી મળીશું. અમારી આ રજૂઆત આપને ગમી હોય તો ચોક્કસપણે એને શેર કરશો, એને સબસ્ક્રાઈબ કરશો અને રોડ મજબૂત બને, બ્રિજ મજબૂત બને એ માટે તમારો શું મત છે એની કોમેન્ટ પણ ચોક્કસ કરશો જ. અત્યારે બસ આટલું જ. નમસ્કાર.